નમસ્કાર ખેડૂત મિત્રો, વનિતા એગ્રો વૈભવ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે અ, સમઢિયાળા નંબર વન ગામના પ્રગતિશીલ ખેડૂત અ, બિપિનભાઈની વાડી આપણે આવ્યા છે અને એમના પાક અ, ખેતરની અંદર જે મરચીનો પાક છે એ મરચી છેલ્લા આઠ દસ વર્ષથી કરે છે અને બહુ સારી રીતે મરચી પકવે છે. તો આપણે આવી જ મરચી બીજા બધા ખેડૂતોને અ, મદદરૂપ થઈ અને અ, કેવી રીતે આ સારું મરચીનું ઉત્પાદન લેવું એના વિશે આપણે બિપિનભાઈ સાથે ચર્ચા કરશું. નમસ્કાર બિપિનભાઈ, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર સાહેબ, જય શ્રી કૃષ્ણ.
બિપિનભાઈ, તમારું આખું નામ, મોબાઈલ નંબર બધું જ જણાવજો એટલે જેથી કરીને.
મારું નામ બિપિન પ્રભુભાઈ ઢોળિયા, સમઢિયાળા નંબર એક, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
બરાબર.
હું છેલ્લા દસથી બાર વર્ષથી મરચી કરું છું.
હવે બિ- હા, બરાબર.
એમાં છેલ્લા દસ વર્ષથી તો ફાઇનલ વનિતાના બધા ગ્રેડ વાપરું છું.
બરાબર.
આ તમે જોઈ શકો છો, દવા આપણે છાંટવી એની સાથે સાથે ફરજિયાત ખાતર પણ દેવાનું.
બરાબર. બિપિનભાઈ, આજે આજ મરચીનો જે પાક છે આ તમે જોઈ રહ્યો છો, આ મરચીનું જે આટલું સરસ પાક ઊભો છે, આ કયા તારીખને આપણે વાવેતર છે?
આપણે છે આ સાહેબ પાંચમા મહિનામાં પચીસ તારીખ, પચીસ તારીખ
પાંચમા મહિનાની પચીસ તારીખ, એટલે સમથિંગ કેટલા મહિના થયા? જૂન, જુલાઈ, ઓગસ્ટ, એટલે ત્રણ મહિનાની.
ઓગસ્ટ, ત્રણ મહિનાની.
આજ આપ જોઈ શકો છો આ ત્રણ મહિનાની મરચી છે અને આજ આપણે આ કઈડ સામે મરચી ઊભી છે, કઈડ સામે મરચી છે. અને મરચા તમે જોશો તો આ પાનની અંદર આપણે એટલા બધા ક્લિયર ન દેખાય, પણ મરચી આમ લુંબે લુંબે ભરેલું છે. અને આની અંદર લાલ જે મરચા છે એ એનું ઉત્પાદન પણ અત્યારે શરૂઆત થઈ ગયું છે. આ આ આપ જોઈ શકો છો, આની અંદર લાલનું ઉત્પાદન પણ શરૂ થઈ ગયું છે, આપ જોઈ શકો છો આની અંદર. તો આ જે લાલ મરચા છે બિપિનભાઈ, એ અત્યારે શું ભાવમાં માર્કેટમાં વેચાય?
અત્યારે તો સાહેબ સમથિંગ પંદરસો રૂપિયા આજુબાજુ માર્કેટ છે.
વીસ કિલોના પંદરસો રૂપિયા.
હા, વીસ કિલોના.
અને આ જ દાખલા તરીકે લીલા આપણે માર્કેટમાં વેચી તો
લીલામાં એવું છે કે જો બહુ ઉત્પાદન હોય કદાચ, બાકી લીલાનું હમણાં સુધી માર્કેટ સારું હતું, છસો આઠસો આઠસો રૂપિયા હતા, અત્યારે ઓછું છે, એટલે અમે લાલ કરીને પકાવીને વેચવી, એટલે આના ભાવ સારા આવે.
સમજી. હવે આ તમે પાંચમા મહિનાની પચીસ તારીખે આ વાવેતર કરેલું છે, તો આની અંદર તમે શું સારવાર કરી છે કે આટલી સરસ મરચી આજ ઊભી છે, કે એને તમે કઈ રીતે એનું અ, મ, સં- સંજો- અ, સંગો- સંગોપન કર્યું છે કે ભાઈ આટલી સરસ મરચી આજ ઊભી છે?
આપણે તો આમાં તો સાહેબ પહેલેથી દવાની કાળજી, ફરજિયાત ખાતર દેવાનું, ટાઈમ ટુ ટાઈમ શેડ્યુલ પ્રમાણે ખાતર.
કયા ટાઈમે તમે કયા ફર્ટિલાઇઝર એને કેવી રીતે વાપર્યા છે?
ખાતરમાં એવું હોય કે માનો મરચી આપણે લાવીને કમ્પ્લીટ ચોંટી ગઈ, પહેલેથી ખાતર ચાલુ જ કરી દેવાનું, શેડ્યુલ પ્રમાણે હાલવાના, બધા તમામ ગ્રેડ વાપરવાના.
અચ્છા,
નોબેલ એમજીઓ, નોબેલ સીએ, પછી બાર એકસઠ હોય, જીરો બાવન ચોત્રીસ હોય, તેર જીરો પિસ્તાલીસ હોય.
કેટલા દિવસે તમે આ બધા ખાતર વાપરો છો?
દર ચોથા દિવસે ખાતર દેવાનું.
દર ચોથા દિવસે.
હા,
અને પાણીનું મેનેજમેન્ટ તમે કેટલા દિવસે પાણી આની અંદર આપો છો?
પાણીમાં જેવી જરૂર, ટેમ્પરેચર કેવું છે, કઈ રીતે છે.
અચ્છા,
બાકી માનો કે આજ બહુ પુષ્કળ આપણે પાણી આપી દીધું તો બે દિવસ નહીં જવા દેવાનું, પાછું દેવાનું એમ, બે દિવસ પાણી દેવાનું.
સમજી, એટલે ભેજ જોઈને તમે પાણી આપો છો. તો મિત્રો આપ ખાસ જોઈ શકો છો કે આજે આટલો સરસ મરચાનો જે પાક છે, આ મરચાના પાકની અંદર અ, વ્યવસ્થિત ખાતરનું મેનેજમેન્ટ છે, પાણી વ્યવસ્થાપન સારું છે. અને આ હો આજની તારીખમાં આટલી સરસ મરચી, આટલો સતત વરસાદ, છેલ્લા એક મહિનામાં સતત વરસાદ ચાલુ હતો ને, સતત વરસાદ ચાલુ હોવા છતાં આ મરચાની અંદર સારું ખૂબ એવું સેટિંગ થઈ ગયેલું છે.
હા, સતત ચાર.
મરચાની અંદર ક્યાંય પણ પ્રકારની જીવાત કે કોઈ પણ ફૂગનો ઉપદ્રવ નથી અને બહુ સારી રીતે આ મરચી આજ ઊભી છે. બિપિનભાઈ, આનું એવરેજ તમે એક વીઘાની અંદર કેટલું ઉત્પાદન તમે લાલ લ્યો છો આ લાલ મરચાનું?
એવરેજ સાહેબ આપણે એક વીઘે ઓછામાં ઓછું પાંચસો મણ તો લેવી જ છે, એથી વધુ આવી જાય તો ના નહીં.
મિનિમમ પાંચસો મણ, એટલે મિનિમમ પાંચસો મણ લાલ મરચાનું ઉત્પાદન બિપિનભાઈ દર વર્ષે લે છે અને બહુ સારું એવું એમનું દર વર્ષે મરચીનો પાક હોય છે.
હા, મિનિમમ.
તો ખેડૂત મિત્રોને મારી ખાસ વિનંતી છે કે ખરેખર આ પ્લોટની તમે નિહાળી કરી શકો છો કે બિપિનભાઈ સાથે ક્યારે પણ ચર્ચા તમે કરી શકો કે ભાઈ આ મરચામાં એ લોકોએ કેવી રીતે ફર્ટિગેશન કર્યું છે, કેવી રીતે પાણીનું મેનેજમેન્ટ કર્યું છે. પણ મારે હમણાં બિપિનભાઈ સાથે જ્યારે ચર્ચા થઈ ત્યારે બિપિનભાઈનો કહેવાનું એવું હતું કે વૈભવભાઈ, દવા જે ખેડૂતો વાપરે છે એ પુષ્કળ પ્રમાણમાં દવા વાપરે છે, એટલે કે એક કાતરા દવા છાંટે કે જીવાત ના આવી જોઈએ.
હા, દવા પુષ્કળ વાપરે.
પણ બિપિનભાઈનું કહેવાનું એમ છે કે દવા જે છે એ છોડનું પ્રોટેક્શન છે, ટૂંકમાં એને જીવાત અને ફંગસથી એને રોકવા માટેનું કામ કરે છે. પણ ખરેખર પાકની અંદર રોગ પ્રતિકારક શક્તિ તમારે વધારવી છે તો એની અંદર પાણીનું જે નિયોજન છે એ સારું હોવું જોઈએ, વાપસા કન્ડિશનમાં પાણી આપવું જોઈએ અને એને જરૂરિયાત મુજબ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, એનપીકે જે છે, ત્યાર પછી માઇક્રોટન્સ છે, zinc, ferrous, manganese, copper, boron, એટલા બધા જે સોળે સોળ તત્વો જે છે એ બિપિનભાઈ આ છોડને પૂરી રીતે પૂરતા પાડે છે અને એના કારણે આ પાક એટલો તંદુરસ્ત અને એટલું તજેલદાર આજ ઊભો છે.
ફળની સાઈઝ, ક્વોલિટી તમે જોઈ શકો છો આ ખાતરમાં.
હા, ફળની હા ફળની સાઈઝ, ક્વોલિટી આ તમે જોઈ જોઈ શકો છો અહીંયા કે આની અંદર આ આ લાલ મરચાની ક્વોલિટી કેવી છે, આની અંદર મરચા આજ ઉપર સુધી કેવા આ છોડની અંદર ભરેલા છે, આ જોઈ શકો છો આપ. આ ત્રણ મહિનાનો મરચીનો પાક છે છતાં આની અંદર મરચી મરચા એટલા છે, એની અંદર કોઈ પણ પ્રકારનો રોગનો ઉપદ્રવ નથી. એટલે માત્ર ને માત્ર આ જે વસ્તુ છે છોડ સશક્ત છે એના કારણે છે. એટલે છોડની અંદર રોગ પ્રતિકારક શક્તિ એટલી છે કે જેના કારણે એની અંદર કોઈ પણ રોગ જીવાત પણ આવે તો એ નોર્મલ દવાથી તમે એને કંટ્રોલ કરી શકો છો.
કરી શકો. હા.
એવું બિપિનભાઈ તમારું કહેવાનું થતું કે ભાઈ આની અંદર તમે જે ખાતરો વાપરો છો એના કારણે તમારે રોગ અને જીવાતનું પ્રમાણ પણ ઓછું રહે છે.
હા, ઓછું રહે,
એટલે ખાસ ખેડૂતોને મેસેજ આપણો એ જ છે કે જે અતિરેક દવાનો જે ઉપયોગ આપણે કરીએ છીએ એ ન કરતા આપણા છોડની અંદર પોષણક્ષમ અન્નદ્રવ્ય વ્યવસ્થાપન કરવું જરૂરી છે અને એની અંદર વ્યવસ્થિત રીતે પાણી અને ફર્ટિગેશન જો તમે પૂરતી રીતે વાપરો, આની અંદર સ્પેસિંગ છે એ સારું મૂકેલું છે. આ સ્પેસિંગ બે છોડની અંદર લાઈન વચ્ચેનું જે અંતર છે એ અંતર પણ સારું છે કે જેથી કરીને તમારે એની અંદર હાલવા ચાલવામાં, મરચા ઉતારવામાં ક્યારેય તમને તકલીફ ન પડે, હવા ઉધરસ સારી રહે, એને રોગ જીવાતનું પ્રમાણ પણ ઓછું રહે.
ઓછું રહે.
તો સ્પેસિંગ પણ આ એક આઈડેન્ટિફાઈ રાખેલું છે એમને. તો આ ખાસ આ પ્લોટની અંદર આપને જોવા મળે છે. આ આખો પ્લોટ તમે જુઓ તો એની અંદર એક ધારું જ ગ્રોથ છે, એક ધારી મરચાની સાઈઝ છે, સારી ક્વોલિટી છે. તો આ જે શક્ય છે એ આપણા નજીકના ખેડૂતો જ શક્ય કરીને બતાવ્યું છે સમજીએ.
બિપિનભાઈ, તમે હજી ખેડૂતોને શું અ, મદદરૂપ થાવ કે હજી તમારો શું મેસેજ છે ખેડૂતો, ભાઈ ખરેખર આ તમે આટલો સારો પાક કરો છો તો શું હજી વધારાની કાળજી શું એની અંદર લેવી જરૂરી છે?
વધારામાં એવું સાહેબ કે આપણે ખેડૂત પૂરતી મહેનત તો કરે જ છે, પણ એની સાથે સાથે કયા ટાઈમે પાણી દેવું, ક્યારે ખાતર દેવું એ મહત્વનું છે. દવા તો બધા લોકો છાંટતા જ હોય, બરોબર.
જરૂરી છે. સો ટકા, સો ટકા.
ઉત્પાદન લેવા માટે ખાતર ફરજિયાત દેવું જરૂરી છે, નહીં તો છોડ થાકી જાય.
સો ટકા.
ઉપરથી તેમ નકરી દવા આપો તો એ તો કઈ કામનું નથી.
હમ સો ટકા.
નીચેથી ની તાકાત જોઈને છોડને
એટલે ટૂંકમાં તમારું મૂળ અને મૂળ ઝાડ અને પાન, આ બે વસ્તુ વ્યવસ્થિત કાયમ કમ્પ્લીટ હોવી જોઈએ સારા પરમનન્ટ માટે, સદા માટે, તો ટૂંકમાં તમારો છોડ સારું ઉત્પાદન આપી શકે.
કમ્પ્લીટ હોવી પડે.
ધન્યવાદ બિપિનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.